નમસ્કાર, વેધર એનાલિસિસ સાથે હું છું પાયલ અને ગુજરાતમાં ગઈકાલે રાત્રે ઘણા બધા વિસ્તારોમાં વરસાદ પડ્યો. હજુ આગામી બે દિવસ અનેક જિલ્લાઓ એવા છે કે જેમાં વરસાદ પડવાનો છે. પ્રી મોન્સૂન એક્ટિવિટી છે, ચોમાસાને હજી વાર છે. મહારાષ્ટ્ર સુધી ચોમાસું પહોંચી ગયું છે અને થોડાક સમયમાં મહારાષ્ટ્રમાં મોન્સૂન બ્રેક લાગે તેવી સંભાવનાઓને કારણે થોડો સમય કહી રહી છું. બાકી મહારાષ્ટ્રમાં જ્યારે ચોમાસું પહોંચે એના અઠવાડિયા ને દસ દિવસની આસપાસ ગુજરાતમાં પણ ચોમાસું પ્રવેશતું હોય છે. પણ અત્યારે ચોમાસું દૂર છે થોડુંક. પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાનો છે, હવામાન વિભાગે કયા જિલ્લાઓમાં એલર્ટ આપ્યું છે એની વાત કરવી છે. બે અલગ ગ્રીન કલર છે અને આ બનાસકાંઠાથી લઈને આ બાજુ વલસાડ સુધી જે વરસાદ પડવાનો છે, ભારે પવન સાથે વરસાદ પડવાની સંભાવના છે. હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, ક્યાંય પણ અતિ ભારે વરસાદની કોઈ જ સંભાવના નથી. દક્ષિણ ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી વરસાદ પડી રહ્યો છે અને દક્ષિણ ગુજરાતમાં હજુ પણ આગામી બે ત્રણ દિવસ સુધી એવો જ વરસાદ પડવાની સંભાવના છે. ભારે પવન સાથે ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી સંભાવના જ છે. એટલે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, અરવલ્લી, મહીસાગર, મધ્ય મધ્ય ગુજરાતનો આખો ભાગ અને દક્ષિણ ગુજરાત બધી જ જગ્યાએ વરસાદ પડવાનો છે. આ અહીંયા કચ્છથી લઈને આ બાજુ દરિયાકાંઠાના વિસ્તાર અને સૌરાષ્ટ્રના ભાગોમાં સામાન્ય વરસાદ પડવાનો છે. ગાજવીજ સાથે વરસાદ પડશે દરિયાકાંઠાના વિસ્તારોમાં, એટલે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગરમાં ભારે પવન ફૂંકાઈ શકે છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં છેલ્લા કેટલાય દિવસથી ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવે છે. ત્રીસ તારીખની સ્થિતિ શું રહેવાની છે? તો ત્રીસ તારીખે જે તીવ્રતા છે વરસાદની ઓછી થઈ જવાની છે, જિલ્લાઓ પણ ઓછા થઈ જવાના છે. પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એટલે પહેલી તારીખથી લઈને પાંચમી તારીખ સુધી ફરી એકવાર એ વરસાદના રાઉન્ડ શરૂ થશે. સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, વડોદરા, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, દાહોદ, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં સામાન્ય વરસાદ પડશે, ગાજવીજ થવાની સંભાવના છે. ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં પણ વરસાદની સંભાવના ત્રીસ તારીખે છે. એકત્રીસ તારીખે મધ્ય ગુજરાતના અમુક ભાગો, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, દક્ષિણ ગુજરાતના બધા જ ભાગો એટલે સુરત, તાપી, નવસારી, ડાંગ, દમણ, દાદરાનગર હવેલી બધી જગ્યાએ સામાન્ય મધ્યમ વરસાદ પડશે. છૂટો છવાયો વરસાદ પડવાનો છે. ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. પહેલી તારીખે પણ એ જ સ્થિતિ રહેવાની છે, એટલે પહેલી તારીખથી લઈ અને પાંચમી તારીખ સુધી વરસાદનો એક બીજો રાઉન્ડ પણ આવી શકે છે. અત્યારે જે પ્રી મોન્સૂન એક્ટિવિટી છે, ચોમાસું એ મહારાષ્ટ્રમાં પહોંચ્યું એના પછી ત્યાં એકાદ દિવસમાં હવે એવી આગાહી હવામાન વિભાગ કરી શકે છે કે ત્યાં મોન્સૂન બ્રેક લાગી ગઈ છે. મોન્સૂન બ્રેકના કારણે ચોમાસું ત્યાં જ રહે, પછી ગુજરાતમાં જ્યારે પ્રવેશે એ પંદરથી વીસ તારીખની આસપાસ પ્રવેશે એવી ટેન્ટેટિવ ડેટ હવામાન વિભાગે આપેલી જ છે અને એ તારીખની વચ્ચે ચોમાસું ગુજરાતમાં પ્રવેશશે. એના પછી ભારેથી અતિભારે વરસાદની આગાહીઓ કરવામાં આવશે. પણ અત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટી પ્રી મોન્સૂનમાં કેટલો વરસાદ પડવાનો છે, કયા જિલ્લામાં પડવાનો છે એની આગાહી હવામાન વિભાગે કરી છે. બીજી તારીખે પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી અને આ બાજુ જુનાગઢ એક જિલ્લો વધારે વધ્યો છે. બીજી તારીખે જુનાગઢમાં વરસાદની સંભાવના. જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં વરસાદ પડવાનો છે. ત્રીજી તારીખે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદ પડશે. આ બાજુ જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદની સંભાવના. ચાર તારીખે પણ એ જ સ્થિતિ રહેવાની છે. એકાદ જિલ્લો વધે ઓછો થાય એવી રીતના છે, પણ મોટા ભાગના બધા જ જિલ્લાઓમાં વરસાદ પડવાની સંભાવના. આજે મેઘગર્જનાની સંભાવના, એટલે આખા ગુજરાતમાં વીજળી અને ભારે પવન સાથે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. છૂટો છવાયો સામાન્ય મધ્યમ વરસાદ પડવાનો છે, ક્યાંય અતિભારે વરસાદની આગાહી નથી. હવામાન વિભાગે શું આગાહી કરી છે આજના દિવસે પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે કયા કયા જિલ્લાઓમાં વરસાદ વધુ પડવાનો છે, આગામી પાંચ દિવસની આગાહી સાંભળો.
आने वाला अगले सात दिन तक हमारा आज का जो फोरकास्ट है, आज का जो वेदर रहेगा राज्यों में लाइट टू मॉडरेट रेन रहेगा, उसके साथ thunderstorm with lightning forty to fifty kilometre speed में रहेगी। और जो रेनफॉल का डिस्ट्रीब्यूशन है इसमें स्कैटर कैटेगरी में हम दे रहे हैं। और जो आगे जो दिन है जैसे day two to day seven और तीस मई से लेकर फोर्थ जून तक, इसमें हम आइसोलेटेड जगह में लाइट टू मॉडरेट रेन का दे रहे हैं। और इसमें मेनली जो डिस्ट्रिक्ट आएगा साउदर्न दक्षिणी जो जिला है गुजरात रीजन की, और जो सौराष्ट्र कच्छ की भी दक्षिणी जिला में light to moderate rain thunder shower की पूर्वानुमान दिया हुआ है। और जो फिशरमैन वार्निंग है अगले चार तीन दिन तीस मई से लेकर फर्स्ट जून तक अगले तीन दिन सारे गुजरात की जो तटीय क्षेत्र है ऑफ एंड ऑन जो गुजरात तटीय क्षेत्र है इसमें आपका कोस्ट फिशरमैन वार्निंग है। और डे फाइव में खाली उत्तर गुजरात कोस्ट की ऑफ गुजरात गुजरात कोस्ट की जो तटीय क्षेत्र है इसमें फिशरमैन वार्निंग दिया गया है, इसमें स्ट्रॉन्ग विंड की वार्निंग है। आज का जो कोस्टल बुलेटिन है अगले बारह घंटा के लिए, जो हमारा नॉर्थ तटीय क्षेत्र है गुजरात की, इसमें पच्चीस से तीस नॉट और गास्टिंग टू पैंतीस नॉट्स की स्पीड की भी फोरकास्ट दिया गया है। और जो दक्षिण गुजरात तटीय क्षेत्र है इससे बीस से पच्चीस not with गास्टिंग तीस नॉट तक गास्टिंग विंड स्पीड रहेगी। और हमारा जो अहमदाबाद आसपास क्षेत्र की पूर्वानुमान है उसमें उच्चतम तापमान जो है सैंतीस डिग्री सेंटीग्रेड के आसपास रहेगी और light to moderate rain thunder storm with lightning का वार्निंग भी दिया गया है विद येलो कलर के साथ।
अहमदाबाद गांधीनगर में क्या रहेगा सर?
अहमदाबाद गांधीनगर का जो तापमान है उच्चतम तापमान सैंतीस डिग्री सैंतीस डिग्री सेंटीग्रेड के आसपास रहेगी और जो बारिश का स्थिति रहेगा light to moderate rain, thunderstorm with lightning forty to fifty kilometre speed में रहेगा राज्य में, मतलब जिला में।
सर, कौन सा क्या रीजन है बारिश का?
अभी एक जो सिस्टम है अपर एयर साइक्लोनिक सर्कुलेशन पश्चिम राजस्थान के ऊपर परसिस्ट कर रहा है और एक ट्रफ लाइन पास कर रहा है दक्षिण पूर्व राजस्थान से लेकर एक डिप्रेशन अभी बे ऑफ बंगाल के ऊपर परसिस्ट कर रहा है जो पश्चिम उत्तर पश्चिम बे ऑफ बंगाल के ऊपर, वहाँ तक एक ट्रफ लाइन उत्तर एमपी और छत्तीसगढ़ के थ्रू ये पास कर रहा है, तो इसके कारण ये सिस्टम अभी हम देख पा रहे हैं।
सर, टोटल कितने सिस्टम?
अभी तो दो सिस्टम हम बता रहे हैं, ट्रफ लाइन है एक और एक जो पश्चिमी क्षेत्र upper air cyclonic circulation one point five kilometre तक है।
Okay, thank you.
आने वाला अगले सात दिन थर्टी से लेकर फर्स्ट जून तक आपका पूरा तटीय क्षेत्र और जो डे फाइव है सेकेंड जून वो खाली उत्तरीय जो।